બોડી બની, પ્રમુખ, ઉપપ્રમુખ અને અન્ય હોદ્દેદાર વરણી, શું કહેવા માંગો?
બસ, ખૂબ આજે આનંદ ઉત્સાહની આજ ઉજવણી થઈ રહી છે. અમારા ભારતીય જનતા પાર્ટીના મોવડી મંડળે જે ખરેખર આ રાધનપુર નગરપાલિકાના પ્રમુખ તરીકે બેન શ્રી ભાવનાબેન વિક્રમભાઈ અને ઉપપ્રમુખ તરીકે હરેશભાઈ ની વરણી કરી છે અને કારોબારી સભ્ય તરીકે ડોક્ટર દેવજીભાઈને નિમણૂક આપી છે. મને વિશ્વાસ છે કે હવે રાધનપુરનો સો એ સો ટકા વિકાસ થશે અને જે અમારું સપનું હતું, નરેન્દ્ર મોદી અને અમારા મુખ્યમંત્રી આદરણીય મુગ્ધુને મક્કમ ભૂપેન્દ્ર પટેલ સાહેબનો વાત હતી કે રાધનપુરને રૂડું, રંગીલું, રૂપાળું બનાવવાની વાત હતી. અમે બધા સાથે મળીને એ પચીસ સભ્યો, પ્રમુખ, ઉપપ્રમુખ, કારોબારી સભ્યો સાથે મળીને જે રાધનપુરનો વિકાસ થવાનો છે એની આજથી શરૂઆત થઈ ચૂકી છે. જે વિકાસના કામ છે, રોડ, રસ્તા, પાણી, સફાઈની વાત છે, એને અમે પ્રાયોરિટી આપીને રાધનપુરને રંગીલું રાધનપુર બનાવશું. અસ્તુ.
તમે અગિયાર વચનો આપ્યા હતા રાધનપુર, તળાવ બનાવવાની વાત હતી, અ, બીજા વાર પાણી, ગટર, કેવા કામો?
એ તળાવ બનાવવાની વાત હતી, એ ગટરની વાત હતી કે ઘર ઘર નળની વાત હતી, એ બધા કામ થવાના છે. આપને ખ્યાલ છે કે ગટરનું કામ પૂરજોરથી ચાલી રહ્યું છે. એકતાલીસ કરોડનું એ નર્મદાથી પાણી લાવવાનું પણ કામ ચાલુ છે, મંજૂર થઈ ગયા છે. અને એના સિવાયના જે આ તળાવને રિવરફ્રન્ટની જેમ સુંદર બનાવવાની વાત હોય, આ બધા કામો થવાના છે સો ટકા. અસ્તુ.